મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના નવા એક બ્લોગ વિડીયોમાં તો મિત્રો, અત્યારે હે ને વાગી ગયા છે 8 અને મા મમ્મીની લોકો ચા પીવે છે, જોઈ લો. ગુડ મોર્નિંગ પપ્પા, ગુડ મોર્નિંગ. આમાં હા બેઠા હી આજે અને ચા, વાળેલી રોટલી અને શાક આ પપ્પા માટે ટિફિન બની ગયું હો. મારી બેન ગઈ છે નાવા, મેં નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો હું. લલિત મામા વર્દીમાં ગયા છે અને અમારે આબુ જવાનું હતું, એ તો નહીં જવાનું, કેન્સલ થયું. તો હા મિત્રો, જો આપણા 4 દિવસથી વ્લોગ નતા આવતા એની માટે તો પહેલાં સોરી. એનો એક મિનિંગ હતો, કહેવા જેવો નહીં, નહીં કહું. અને આબુ જવાનું હતું પણ કેન્સલ થયું, કારણ કે જે લલિત મામાએ દુકાન રાખી હતી એ દુકાન ગોતવાની હતી. જે અમારે જ્યારે આવવાનું હતું ને શનિવાર રાતે, ત્યારે જ જવાનું. જે માણસ હતો અહીંયા, એ માણસે કીધું હતું કે શનિવારે આવી જાય તો તમે લલિતભાઈ, લલિત મામા ત્યાં ગયા એટલે મારે જવાનું કેન્સલ થયું હતું. તો હવે જવાનું પા પાકું નહીં કહેતો, પણ જવાનું જ છે, પણ વાર નહીં કહેતો કયા વારે જવાનું. હા, જવાનું પાકું છે, ડન હે, પણ ક્યારે વારે, કયા વારે જવાનું એ નહીં કહેતો. અને મારી બેન ગઈ છે નાવા. તો આપણે તમને સવારનો લુક બતાડી દઈએ પહેલાં તો. એ નહીં બતાડે, રોજ બતાડું પણ નહીં બતાડું. તો આપણે સવારનો લુક બતાવી દીધો હે. અને મારા મમ્મી અને પપ્પા બે ચા પાણી કરે છે. આપણે ચા પીવાનો બાકી છે, આપણે પી લેવું ચા, પછી વ્લોગિંગમાં જાઉં, વ્લોગ બનાવશું. તો એને મારે ચા પીવાનો બાકી છે, તો પહેલાં તો હું ચા પી લઉં, પછી ફાઇનલી તમને મળું.
A few moments later.
મિત્રો, આપણે ચા નાસ્તો કરી લીધો અને મારી બેન આવી ગઈ છે નાઈન, એને બી ચા નાસ્તો કરી લીધો. જય ચીની વાળું કરાવી જો કરતા.
આપણે ચીની હોત તો આવડી નાની નાની આંખો, મારી આંખો જ ન ખુલે.
તો એને અમારે આબુ જવાનું કેન્સલ થયું, તો મેં તો કીધું મારી બેન તમને કહે કે આપું
આપણે આબુ જવાનું કેન્સલ થઈ ગયું હતું, બરોબર? એટલે આ વખતે ફાઇનલ જવાનું હ, પણ હવે કયા વારે જવાનું હે ને ઈ તમને નહીં કહેવા મળે.
એ તમને નહીં કહેવાય.
અને ફાઇનલ એટલે 101% નહીં, 1000%, 2000% જવાનું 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 જ છે.
હા.
ઓકે.
હા, જવાનું છે ફાઇનલ. અને મારો 4 દિવસ બ્લોગ ના એના માટે તો પહેલા તો સોરી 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 કીધું, પણ પાછું કહું તમારે આમાં અમે કઈ ગઈ પાછી અહીંયા હતી ને? હે? હા, જમા અમે અહીંયા શોખ લે છે એકચ્યુઅલીમાં. હે પિંડોળા ગવાર હમકો ભાતા હે પણ હમ ખા ખા. હા, હવે એમ છે, સવાર બધા સ્કૂલ ખુલી ગઈ છે.
બધાને જોર આવશે.
હવે આજ 9 તારીખ છે, 9 તારીખ પણ અત્યારે કોઈ જાય નહીં.
પેલા બધા કે પેલા દિવસે.
હા.
કોઈ ના આવે કે પેલા દિવસે કોઈ ના જવાય.
હા, બધા એમ ઘરે બહાનું બનાવે, પણ આવતા તો આમ પેલા બધાને તો પહેલા દિવસે જ મજા આવે આવવાની. અને હવે જીતુમાં આવે સ્કૂલ જોઈ.
બહુ મજા આવે. નવા નવા ચોપડા.
આજ પરી નહીં જાય માં?
પરી તો ઉર્મિલા માસી છે ને, એકચ્યુઅલીમાં બિચારા પડી ગયા હતા સીડીમાં, એટલે એમના મમ્મીના ઘરે ગયા છે.
પરી નહીં. ઉર્મિલા માસી છે ને. હા હા, એ ગયા તા પડી ઉર્મિલા માસી. તો લલિત મામા કાલે આવી જાહે. એ ગયા છે, હજી ન્યા જ છે. મેં તમને કીધું ને ખાટલા હજી અહીંયા 30 ટોટલ ખાટલા બનાવવાના છે.
એ લલિત મામા ગયા છે કમા, પૈસા પૈસા.
हाँ, पैसा है तो हम है, हम है तो तुम हो <laughs> ना, गलत हो गया।
તું પૈસા હે તો સબ કુછ હે, સબ કુછ.
सब
પૈસા પૈસા લે, પૈસા લે અને લાઈનમાં હાલ, એવું અહીંયા તો.
<laughs> અહીંયા એવું તો લલિત મામા 30 ખાટલા બને એટલે 15 ખાટલા બની ગયા હે. 30 હજી 15 બનાવવાના એટલે 30. આજે ટોપી પહેરે મારી. <laughs> તો એને અત્યારે કેટલા વાગ્યા કહું તુમકો દેખાડ દેતા હું, જોઈ લો.
8:30. આપણી ઘડિયાળ કેટલી?
8:30 થઈ ગઈ છે.
5 મિનિટ આગળ છે.
આ 5 મિનિટ આગળ ફોનમાં જો.
8:31 થઈ હે.
8:31 ફોનમાં થઈ અને આમાં જો 5 મિનિટ આગળ. તો હેને મિત્રો, આપણે જાહું દુકાને, શોર્ટ વિડીયો બનાવી લઈએ પહેલા. તો આપણે મળીએ બપોરે 1 વાગે, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
મિત્રો, આપણે આવી ગયા ઘરે અને વાગી ગયો છે 1 અને અમે ખાવા બેસી છીએ. હવે મારી બેન બેસી ગઈ છે, મારી મમ્મી બેસી ગઈ છે, અપુન બાકી છે. અને જો મારી બહેન તારક મહેતા જોવે છે અહીંયા. જો આ જો તારક મહેતા જોઈને હસે છે. જો ખાવાનું બનાવ્યું છે સરકારી
ડુંગળી બટેકાનું શાક છે, રોટલી છે અને ખીચડીનો ડુઓ છે.
ખીચડીનો ડુબો છે, સકરારી શાક છે, સરકારી સકરારી રોટલી છે.
યસ.
તો દુકાનથી આવી ગયા આપણે, વાગ્યું છે અને આપણે ખાઈ લઈએ, પછી તમને મળીએ. ભૂખ લાગી છે જબરની, તો આપણે મળીએ ખાઈને.
A few moments later.
બસ આપણે ખાઈ લીધું અને જો અમારા ઘેર ઘંટી દાળ આવી છે. આપણે ખાઈ લીધું, વાગ્યા છે 2 અને મારી મમ્મી જો ફોન જોવે છે. અને મારી બેન ક્યાં ગઈ? ખોવાઈ ગઈ. હા ભાઈ, બીજી વાર વાત કરે ફોનમાં. તો હે ને આપણે ઘડીક સુઈ આરામ કરીએ થોડો ઘણો, 20-30 મિનિટ જે આરામ મળે. વાગ્યા છે 2, ઘડીક આરામ કરી લેવું. તો ભાઈ તમને મળીશું, પછી જાશું દુકાને, આવશું રાતે 9 વાગે. એ હે અમને જિંદગી. બધા બીજા કરતા સારી છે યાર. આવી ગઈ જો, આવી રહી.
કેતા પોતું કરા કોઈ કંટાળા.
જો પોતો કરે હે, થઈ ગયું નહીં તો.
તો આપણે ઘડી ગઈને હુઈ જઈએ અડધો કલાક, તો એ તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો. વાગ્યા છે 2 વાગે, જવાનું છે 2:40, 45. અડધો કલાક આરામ કરી લો, ત્યાં સુધી તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો.
A few moments later.
મિત્રો, આપણે ઉઠી ગયા છીએ. અત્યારે 2:35 થઈ છે ઘડિયાળમાં. તો અત્યારે હજી 10-15 મિનિટની વાર, આપણે પછી જાવ દુકાને. તો જો મારી મમ્મી હોઈ ગઈ છે, જો હમણાં જાગતી હતી અને મારી બેન ફોન જોવે છે. તો આ તો ઘડિયાળ 5 મિનિટ આગળ કુલર ચાલુ છે, બહાર ગંદકી હજી ચાલુ છે અને બહાર તડકો છે, જોઈ લેજો. તમે બહાર જતા નહીં, બાકી ગરમી ગરમીના શું કહેતો હતો, મરી જાઓ ગરમીના એમ કહેતો હતો. અને આપણે લાઇટ બંધ કરી, હજી રહોડામાં લાઇટ ચાલુ છે, એને બંધ કરી દઈ. તો ફાઇનલી મિત્રો 2:45 જેવી થઈ, નહીં 45, સોરી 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 સોરી, 35, 2:35 થઈએ. તો આપણે જાહું દુકાન, હજી વાર છે 5 કે 10 મિનિટની. તો લલિત મામા આવી જશે કાલે સવારે, સવારે કે બપોરે ગમે ત્યારે આવી જશે. તો આપણા બ્લોગ તમે, આપણે મિત્રો 4 દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો હોય તો સોરી, પહેલાં તો બ્લોગ નતા આવતા એના માટે. આજથી શોર્ટ વિડીયો બી મૂક્યો છે, આજે 2 મૂક્યા સવારે. તો સપોર્ટ કરતા રહેજો, જો પહેલાં કરતા હતા તો અત્યારે સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈના, તો તમારો ભાઈ આવે આગળ. તો હવે તો મિત્રો રોજે રોજ બ્લોગ આવશે, તો બ્લોગ જોવાનું આપણા ભૂલતા નહીં, આપણા બ્લોગને જોવાનું મિત્રો, રોજ બ્લોગ આવશે હવે તો કન્ટિન્યુમાં. તો હે ને હવે આપણે જઈએ દુકાને, ત્યાં સુધી આપણે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો. તો મળું તમને રાતે 9 વાગે, ત્યાં સુધી જોતા રહો blog.
A few moments later.
આપણે આવી ગયા ઘરે ને આપણા ઘેર લાઈટ નહીં, જોઈ લો અત્યારે બધું અંધારું હોય પણ મારા ફોનની લાઈટ ચાલુ એટલા માટે. તો મિત્રો હે ને મારા બધા આખી સોસાયટી બહાર બેઠી છે અને મેં હજી ખાધું, જો ખાવાનું છોડ્યું, હજી ખાઈને ઊભો છો, એ ગરમી લાગે. અને જો અમારા અંકિતભાઈ છે હોય એમને લાઈટ જતી રહી છે, પણ અમારા અંશ એટલો નસીબ વાળો કે એના ઘરે લાઈટ છે. <laughs> તો હવે ને આપણે જઈએ માતેશ્વરી એસેસરીમાં મોબાઈલનું કવર લેવા. તો હડી બે જાય અને આ લાઈટ આવી જાય ત્યાં અમે ઘરે આવી જાઉં. તો આપણે જઈએ હવે એસેસરી મોબાઈલ જા દે છે. આપણે આવી ગયા માતેશ્વરી મોબાઈલ એસેસરી રિપેરિંગમાં. તો મિત્રો કવર લઈ લઈએ પહેલા, પછી તમને મળીએ. મિત્રો અમારું થઈ ગયું પોપટ, કારણ કે જે અમારા ફોનના કવર હતા એ કાલે આવવાના છે, એટલે અમે કાલ પાછા આવી જાઉં. ઓફર જો અંશભાઈ જો. તો મિત્રો, અમારા કવર કાલે આવવાના હે. આ ભાઈએ કીધું કાલે કવર આવશે, તો કાલે આપણે પાછા રિટર્ન આવશું. 13ના બી નહીં, હજી ભાઈએ નવી જ દુકાન ખોલી અહીંયા. આઈફોન 13ના બી નહીં, એક્સના બી નહીં, અને ઓનર અંશને લેવાનો, અંશના બી કવર નહીં. તો હવે ને આપણે કાલે આવશું, કારણ કે કાલે કવર મળશે. તો હવે આપણે જઈએ રિટર્ન ઘરે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે ને વાગી ગયા છે 10 અને અમારો અંશભાઈ બેઠા છે, મારી મમ્મી ફોન જોવે, મારા જીજુ ને મારી બેન.
લપડ પપડ લપડ પપડ લપડ પપડ કરે છે.
માતેશ્વરી, માતેશ્વરી એસેસરી મોબાઈલ. તો આપણે કવર લેવા ગયા તો આપણું થઈ ગયું પોપટ. આઈફોનના કવર કાલ આવવાના એમ કીધું એને. તો આપણે આ બ્લોગ એન્ડ કરીએ છીએ. તો આપણો બ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. તો મળીએ આપણે કાલના નવા બ્લોગ વિડીયોમાં. બાય બાય, જય માતાજી.